નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે 2000 રૂપિયાના 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છો તો આ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે ઓફિશિયલી એક માહિતી એવી આવી છે કે આ 2000 રૂપિયાનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે આવશે અને આ યોજના અંતર્ગત જે 2000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે એમાં વધારો થશે કે નહીં. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે 2000 રૂપિયાના હપ્તામાં 1000 રૂપિયાનો વધારો થાય અને 3000 રૂપિયાનો હપ્તો થશે કે નહીં, તો એ વિશે પણ તમને આજના વિડીયોના અંત સુધીમાં જણાવીશું. અને ખાસ કરીને કઈ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે જેથી કરી આ 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં છે એ ટ્રાન્સફર થઈ જાય, તો એ તમામે તમામ સ્ટેપ છે એ ચેક કરજો. અને ખાસ કરીને આજની આ માહિતી વિડીયો છે એને અંત સુધી જોજો, કારણ કે તો જ તમને ખ્યાલ આવશે કે પીએમ કિસાન સન્માન નિધિ પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા જે 2000 રૂપિયાનો હપ્તો દર 4 મહિને આપવામાં આવે છે, શું ખરેખર એમાં વધારો કરવામાં આવ્યો છે કે નહીં, તો એ અંગેની અપડેટ છે એ આજના માહિતીના વિડીયોમાં જાણીશું. મિત્રો, જો તમે હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને આજનો આ વિડીયો માહિતી અને જે સમાચાર છે તમને સારા લાગશે તો તમે છે એ વિડીયોને આગળ શેર કરી દેજો. તમારા વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં પણ દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી અને એમના લોકો સુધી છે એ પહોંચાડી આપજો. તો મિત્રો, અત્યારે આપણને જે વીટીવીના માધ્યમથી એટલે કે એક ન્યૂઝ ચેનલના માધ્યમથી અત્યારે માહિતી મળી રહી છે કે ખેડૂતોએ 30 એપ્રિલ પહેલાં પોતાના આ કામ છે એ પતાવવા પડશે, નહીં તો 20મો હપ્તો છે એ અટકી શકે છે. તો 30 એપ્રિલ 2025 સુધીમાં તમારે કયા કામ કરવા પડશે જેથી કરી તમને આ પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો છે એ મળી જાય. તો પીએમ કિસાન યોજના અંતર્ગત આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં બધા ખેડૂતોએ 30 એપ્રિલ સુધીમાં આ કામ પૂર્ણ કરાવવાનું રહેશે, નહીંતર 20મો હપ્તાના પૈસા છે એ ફસાઈ શકે છે. ભારતની અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી અને ખેડૂતો દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ ચલાવવામાં આવે છે જેથી ખેડૂતોને મહત્તમ વધુમાં વધુ લાભ મળે. એમાં મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એક જ છે. ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આજે પણ દેશભરમાં ઘણા ખેડૂતો એવા છે કે જેઓ ખેતીમાંથી વધારે પૈસા કમાઈ શકતા નથી. સરકાર દર વર્ષે આ ખેડૂતોને 6000 રૂપિયા આપે છે. સરકાર દ્વારા આ ખેડૂતોને 4 મહિનાના અંતરાળ પર 4000 4 મહિનાના અંતરાલ પર 2000 રૂપિયાનો એક હપ્તો મોકલવામાં આવે છે. એક વર્ષમાં ખેડૂતોને આવા કુલ 3 હપ્તા આપવામાં આવે છે, એટલે કે દેશના કરોડો ખેડૂતોને આનો લાભ મળે છે. હવે એમાંથી 19મા હપ્તા સુધી છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને પૈસા મળી ગયા છે, એટલે કે 19મો હપ્તો મોકલવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં મિત્રો આ યોજના અંતર્ગત કુલ 19 હપ્તા મોકલી દેવામાં આવ્યા હતા, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ છે કે 19મો હપ્તો હજુ સુધી અમને મળ્યો નથી. તો હવે આ ખેડૂતોએ યોજના હેઠળ 20મા હપ્તાની રાહ જોઈને જે બેઠેલા છે એમને અને 19મો હપ્તો જેમને નથી મળ્યો એમને, આ બંને ખેડૂતોએ આજનો આ વિડીયો છે છેલ્લે સુધી જોવો પડશે. કે મિત્રો, જો તમે 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છો તો જૂન મહિનાના અંત સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો છે મોકલી આપવામાં આવી શકે. સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી માહિતી કે જાણકારી નથી આપવામાં આવી, પરંતુ સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર માહિતી મળી રહી છે એ પ્રમાણે તમને જણાવી દઈએ તો ઓળખપત્ર તમારે આપવું પડશે. તમને હવે જણાવીએ તો મિત્રો, કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર એટલે કે ખેડૂત ઓળખપત્ર કાર્ડ બનાવવા માટેની માહિતી જારી કરી છે. બધા ખેડૂતોને કહેવું છે કે તેમને 30 એપ્રિલ સુધીમાં આ ઓળખપત્ર બનાવી લેવું પડે. ઓળખપત્ર એટલે કે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ, ખેડૂત રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી આ ઓળખ કાર્ડ તરીકે ઓળખાય છે. હવે કિસાન આઈડી કાર્ડ પણ તમારી પાસે હશે તો એ પણ તમારે સાથે રાખવું પડશે. આ સંદેશમાં એટલે કે આ માહિતીમાં ખેડૂતોને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમને નજીકના કૃષિ વિભાગ અથવા તો મહેસૂલ વિભાગ અથવા નજીકના જે જાહેર સેવા કેન્દ્ર હોય છે ત્યાં જવું પડશે અને તમારું જે કાર્ડ છે એ બનાવી લેવું પડશે. તો મિત્રો, હવે તમામ માહિતી વિશે તમને જણાવી દઈએ તો આ કાર્ડ કઢાવવા માટે તમારે ખેડૂત વિશે છે બધી માહિતી હશે, સરકારી યોજનાઓનો લાભ મેળવવાના તમને ફાયદા થશે. જે ખેડૂતો આ કાર્ડ બનાવી શકતા નથી એમને કિસાન સહાય યોજનાનો લાભ છે એ મળવો મુશ્કેલ બની જશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવો છો અથવા તો ફોર્મ ભરેલું છે કે નવું ફોર્મ ભરવા માંગો છો તો ખાસ કરીને તમારું નામ મિસમેચ નથી, તમે જે બાયોડેટા આપેલા છે એમ ખોટા નથી ને એ તપાસ કરી લેવું પડશે. ત્યાર પછી જ તમે છે આ ફોર્મ આગળ ભરી શકશો.